દેશભરમાં ચકચાર મચાવનાર godhra neet પરીક્ષા ષડયંત્ર મામલે તપાસ ચાલી રહી છે. તો હાલ તપાસ સીબીઆઈ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે આજે બુધવારે neet પરીક્ષા ષડયંત્રનો તપાસનો રેલો ગોધરાથી galtesvar પહોંચ્યો છે. galtesvar તાલુકાના થર્મલમાં આવેલ જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલમાં સીબીઆઈ અને godhra પોલીસની ટીમે સર્ચ હાથ ધર્યું હતું. તો ગત મે માસમાં neet UG 2024ની પરીક્ષામાં ગેરરીતિઓ અંગે Director Department of Higher Education Bharat સરકાર દ્વારા police ફરિયાદ કરવામાં આવેલી છે. આ અંગેની તપાસ સીબીઆઈ દ્વારા કરવામાં આવી રહી છે અને આ પરીક્ષામાં થયેલી ગેરરીતિ અંગેની ફરિયાદ godhra તાલુકા police મથકમાં 8 મેના રોજ નોંધવામાં આવી હતી. તો આ સમગ્ર બાબતમાં વિસ્તૃત તપાસ થઈ શકે છે તેવા હેતુથી godhra તાલુકા police મથકમાં નોંધાયેલી એફઆઈઆરની તપાસ પણ રાજ્ય સરકારે સીબીઆઈને સોંપવાનો નિર્ણય કર્યો હતો. તો તપાસમાં સીબીઆઈની ટીમ આજે kheda જિલ્લાની થર્મલ નજીકની જય જલારામ ઇન્ટરનેશનલ સ્કૂલમાં તપાસ માટે પહોંચી હતી અને સીબીઆઈની ટીમ સાથે godhra પોલીસની ટીમ પણ જોડાઈ હતી. તો જિલ્લા police વડા રાજેશ ગઢિયાનો ટેલિફોનિક સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે હાલ હું રજા પર છું, પણ godhra police પણ તપાસમાં જોડાઈ હતી અને સીબીઆઈની ટીમ તપાસ અર્થે આવેલ તેની હકીકત જણાવી છે.